સમય બગાડવો નથી, હવે આપણે મંડળની શરૂઆત કરી દઈએ, કેમ કે આપ સૌ ખૂબ સમજુ છો અને ગૌશાળાની વાત છે ત્યારે આપ સૌ 100% ગૌશાળાને માનો છો, એટલે આપ સૌ એમાં કોઈ બે મત નથી. અને અમારે ભવાનભાઈ બોરડ એને નોટમાં 2000 લખાવ્યા છે, પણ આ બેઠા એમણે કીધું છે કે 5100 રૂપિયા એમના તરફથી જોરદાર તાળીઓથી વધાવો બાપા. જહો ઘણમાં આપે રામદેવજી મહારાજ, લીલી વાડી રાખે માં ખોડિયાર. જહો. એટલે તમ તારે વરહતા રહેજો અને હવાર સુધી બેહજો તો હવાર તમે કાંઈક અહીંથી લઈને જાઓ એની ગેરંટી આપીએ છીએ. તો બાપા આપણે હવે ખોટો સમય નહીં બગાડીએ ફરમાઈશમાં, કેમ કે ઘણું તમે આપ્યું છે ને ઘણું આપવાના છો બાપા, બરાબર? એટલે આપણે મંડળની આગળ શરૂઆત કરીએ. રામદેવજી મહારાજની આરતીમાં જેને મંડળ રમાડ્યું છે એમના તરફથી રામદેવજી મહારાજની આરતીમાં 2151 રૂપિયાનો વધારો છે બાપા. જો કોઈ ભાઈની ઈચ્છા ના હોય તો આપણે મંડળની આગળ શરૂઆત કરીએ ને બાર બીજા ધણીની આરતી જવા દઈએ બાપા. 2100 રૂપિયા એક વાર, બે વાર, અઢી વાર, 2.75 વાર, તો અમારા ભવાનભાઈ એમ કહે છે 2100માં સમર્પણમાં શરમ આવે, એ વાત તો સાચી છે ભાઈ. એકાદો વધારો કરો તો પછી એ બોલે હાલો તો એકાદો વધારો કરો. તમે એકાદું ગીત જવા દીધા, તમે નક્કી કરી લો કેટલાનો વધારો કરવો. હાલો ફટાફટ તમે કયો એટલે એ વધારો કરી દો. હાલો હે એમના તરફથી રામદેવજી મહારાજમાં 5100 ના વધારા સાથે 7100 રૂપિયા જોરદાર તાળીઓથી વધાવો બાબા. જહો ઘણું આપે રામદેવજી મહારાજ અને લીલી વાળી રાખે માં ખોડિયાર. કારણ કે અહીંયા અમારે ભવાનભાઈ, નિલેશભાઈ, સંજયભાઈ, અમારે ભાવેશભાઈ, ઘણા બધા મિત્રો છેલ્લા 8 વર્ષથી સુરતમાં અમે સમૂહ લગ્ન કરીએ છીએ. સુરતમાં દર વર્ષે અમારો સમૂહ લગ્ન અહીંયા હોય. દર વર્ષે તુલસી વિવાહના બીજા દિવસે અમારી ગૌશાળા છે જ્યાં જૂના વાઘણિયા 19 વીઘાની અંદર જય હિન્દવા પીર આશ્રમ છે અને ગૌશાળા છે. એટલે એકવાર આપ પધારજો, બહુ સરસ જગ્યા બનાવી છે. પીર રામદેવજી મહારાજના સન્નિધિમાં આખી ગૌશાળા ઊભી કરી છે. ત્યાં દર વર્ષે દિવાળી પછી સમૂહ લગ્ન હોય અને દર વર્ષે ત્રીજા મહિનામાં અહીંયા સમૂહ લગ્નનું આયોજન હોય છે. એટલે છેલ્લા 8 વર્ષથી અહીંયા અને છેલ્લા 12 વર્ષથી આ જૂના વાઘણિયા ગામની અંદર સમૂહ લગ્ન કરી. એમાં અમારે ભવાનભાઈ અહીંયાના જેટલા સચિનમાં મિત્રો છે એ બધાય કાંઈક ને કાંઈક દાન અને હાજરી આપતા હોય છે બાપા. એટલે અને તમે નહીં માનો ખરેખર કે આજે આ સમયમાં તો તમારે અમારે કોઈ ઓળખાણ નથી બાપા. આજે મંડળ એની હારે કોઈ ઓળખાણ નથી હોતી, પણ ક્યાંક ને ક્યાંક બાર બીજના ધણીની ઈચ્છા હોય અને આ બધું થતું હોય. પણ છેલ્લા 12 વર્ષની અંદર એવા એવા જગ્યાએ મંડળ રમ્યા છીએ કે અમુક જગ્યાએ અમારે કંકોત્રીના વ્યવહાર છે કે જ્યાં અમારે લગ્ન પ્રસંગમાં એકબીજાની ઘરે આવીએ છીએ. બાકી એવા દિવસો છે કોઈ પાણી નથી પાતું રામા મંડળ વાળાનું.
અને એટલો ગર્વ છે કે આમાંથી તમે ભણ્યા નહીં હોય એટલે અમારી પાસે ડિગ્રી છે, અને આ બધું કરવું અમને અઘરું પડે છે, બરાબર? પણ પરમાત્મા માટે ગાય માટે આ બધું કરીએ છીએ, બાકી એટલું ભણ્યા છીએ અમે, બરાબર? પણ ખરેખર આ અમારા માટે એટલે અઘરું પડે, ગાય માટે અને પરમાત્મા માટે આ બધું લઈને નીકળ્યા છીએ. પણ ડિગ્રીમાં એવું છે, હું પોતે બે બેચલર, બે માસ્ટર, અત્યારે ડોક્ટરેટની ડિગ્રી ચાલુ છે અને આ તમારી વચ્ચે રમીએ છીએ. એટલે આ કોઈ અભિમાન કરવા માટે નથી, પણ એટલું કહેવા માટે કે અને આમાંથી એકેય સભ્ય તમને ક્યાંય જોવા નહીં મળે. તમે ગમે એટલું સર્ચ કરી લેશો, ક્યારેય કોઈના મંડળમાં રમવા જતા નથી. અમે બધા મિત્રો છીએ અને સેવાના ભાવથી જોડાયેલા છીએ, એટલે આખ્યાન ચલાવીએ છીએ. અને આખ્યાન ચલાવવાનો હેતુ એટલો છે, હું અહીંયા સમર્પણમાં આવું ને એમ કહું ભાઈ ગૌશાળા માટે ફાળો કરવાનો છે, તો અહીંયા કોઈ મને 2000 ન દે. એને ખબર છે આ વાત કેટલાય આવે ને વિયા ગયા, ગાય નામે ખૂટિયા સરી જતા હોય. પણ મંડળ અને રામદેવજી મહારાજની જીવનલીલા હોય તો એના નામે કાંઈક બે પૈસા ગૌશાળામાં જાય. અને એટલા માટે સાહેબ એવા ગુજરાતમાં દાખલા છે કે લોકો 5-5 વર્ષ પછી પણ અમારા કાર્ડ સાચવીને અમને ફોન કરે છે કે ભાઈ અમે તમારું મંડળ તમારું જ રમાડવાનું છે અને તમારા જ રમવા આવવાનું છે. આવા દાખલા ગુજરાતમાં છે. આજથી 2 વર્ષ પહેલા જ્યારે કોરોના નતો આવ્યો ને તો એમને કેનેડા રમવા જવાનું આમંત્રણ હતું, અહીંથી કેનેડા રમવા જવાનું હતું, પણ કોરોના આવી ગયો એટલે બધું અટવાઈ ગયું કામકાજ. નકર ભગવાનની કૃપા હતી બાપા. તો જ્યાં પણ મજા આવે ત્યાં વરસતા રહેજો, બરાબર? અને રામદેવજી મહારાજની આરતીમાં 5100 છે, પણ એક ગીત લઈ લઈ એટલે કોઈક સામે બોલ આપી દે, બરાબર? આ ગીત એવું છે બાબા કે અત્યારના સમયમાં હા, એમની એવી ઈચ્છા છે કે અમે દર વર્ષે સમૂહ લગ્ન કરી આવીએ, ક્યારેક 31 હોય, ક્યારેક 51 હોય, ક્યારેક 35 હોય, 40 હોય. એટલે કોઈ ગરીબ માણસની દીકરી હોય અને એવો પરિવાર હોય તો અમારો સંપર્ક કરજો, બરાબર? અને સમૂહ લગ્નમાં જોડાજો. તમારી સમૂહ લગ્ન કરાવી દેવાની જવાબદારી આ સંસ્થા, આ મંડળ ઉપાડવા તૈયાર છે, બરાબર? તો આપની સોસાયટીમાં આવ્યા છીએ, આરતી ઉતરી જાય પછી એક જોડી તમારા સમક્ષ ફરશે, અમારું કાર્ડ લઈ લેજો, બરાબર? સમૂહ લગ્નમાં કોઈને જોડાવવું હોય તો ચોક્કસ અમારો સંપર્ક કરજો. અને ક્યારેક કોઈ સ્મરણાંજલિ અર્થે ધૂન મંડળ કોઈને રાખવાની ઈચ્છા હોય તો પણ અમારો મંડળ સંપર્ક કરજો. જે પણ કાર્ય કરીએ છીએ એ તમામ અમારી એક જ ગૌશાળા છે અને ગૌશાળા લાભાર્થે જ આ તમામ કાર્યક્રમ કરીએ છીએ. આમાંથી અમે કોઈ એક પણ રૂપિયો લેતા નથી, અમારા ઘરના દરના એટલે નાખીએ, કેમ કે પ્રભુની આપણને કૃપા છે બાપા. એટલે એક અત્યારે બેન દીકરીને બહાર નીકળવું હોય તો ખૂબ કપરો સમય છે, એવા રાક્ષસો બહાર આટા મારે છે બાપા. ત્યારે આ સમયમાં આપણે નવરાત્રી ઉજવતા હોય. હવે નવરાત્રીમાં આ ગીત તો નથી ગવાતા, પણ ગામડે હજી ક્યાંક આવા ગીતો ગવાય છે. આ એક ગીત ગવાય ને ત્યાં ભાઈ બોલ નક્કી કરી લેજો, 5100 ની ઉપરનો જે છેલ્લો બોલ હશે ને આપણે આરતી જવા દેવું, બરાબર? એક આ ગીત ગવાય જાય એટલે જરાક નક્કી કરી લેજો, બરાબર? થઈ ગયો, બોલો. એટલે અહીંયા જે નવરાત્રીમાં આપણે ગીત ગવાય, ગામડે પેલા ગવાતા, પણ અત્યારે સમય એવો છે, શહેરોમાં ગીતો ભૂલાઈ ગયા છે કે આજે પેલાના સમયમાં બારવટિયાને લોકો પૂજતા. કેમ? કેમ કે જે વિસ્તારમાં બારવટિયા રાજ કરતા હોય ને એમાં કોઈના બાપની તાકાત ન હોય બેન દીકરી ઉપર આંખ ઊંચી કરીને જોઈ શકે, ધડથી માથા અલગ થઈ જાય બાપા. ઈ સમય હતો અને એના રાહડા ગામે ગામ ગવાય. આજ એના ડુંગરામાં રાહડા ગવાય, ચાહે કાદુ મકરાણી હોય તો ભલે, મુસલમાનનો દીકરો, બલોચનો દીકરો તો આજે એના નામના રાહડા ગવાય. વીર રામવાળો ખોબા જેવડી જેની વાવડી હતી ને, આજ એના ગામે ગામ રાહડા ગવાય. કદાચ ક્યાંયથી નીકળો હોય ને તો કોઈના બાપની તાકાત નથી કે બેન દીકરી ઉપર ઉકી હાથ કરીને જોઈ શકે. કારણ કે કદાચ કોઈ બેન દીકરીની છેડતી થઈ જાય ને વીર રામવાળાને ખબર પડે ને તો ધોળા દીએ માથા અલગ કરી નાખે. આજ ઈ રામવાળાનો રાસ એકવાર આ ચોકમાં આવ્યા છે તો એકવાર એને યાદ કરવો જોઈએ, કારણ કે પેલાના સમયમાં નવરાત્રીમાં એના ગીતો ગવાતા, પણ હજી પણ આજ આ સમય છે લોક સંસ્કૃતિને જાળવવાનો, ત્યારે આ ગીત મને દર નાઈટ આ ગીત મને યાદ આવે, કારણ કે આજે જેને ગાયું માટે, જેને સમાજ માટે, લોકો માટે, સુરીર માતા માટે પોતાના માથા લીલા માથા ધરી દીધા છે બાપા, જેના પાળિયા પૂજાય છે, આજ એને યાદ કરવાનો મોકો હોય બાપા. ગીત ગવાય એટલે બોલ લઈને આપણે મંડળની આગળ શરૂઆત કરીશું. હાલો. આરે એવી ખોબારે જેવડી રામા તારી વાવડી, એવી ખોબારે જેવડી, એવી ખોબારે જેવડી, એવી ખોબારે જેવડી રામા તારી વાવડી.
એ હા, એવા ધારીને અમરેલી, એવા ધારીને અમરેલી રાખ્યા ધ્રુજતા, ધ્રુજતા રાખ્યા ગાયક વાળી ગામ રે કાળુ બાના કુંવર આવા રે બારવટી નોતા ખેલવા, કુંવર આવા રે બારવટિયા નોતા ખેલવા. એવી પેલા રે બાંગી પોતાની વાવડી, આરે રામે પેલા રે બાંગી પોતાની વાવડી, એ પછી ભાંગા નાયક વાળી ગામ રે કાળુ બાના કુંવર આવા રે બારવટિયા નોતા ખેલવા, કુંવર આવા રે બારવટી નોતા ખેલવા. એવું પાટું રે મારી પટારો તોડ્યો, વાગી છે વાગી છે ડાબા પગમાં ચુકરે કાળુબાના કુંવર અમારે બારવટી નોતા ખેલવા, કુંવર અમારે બારવટી નોતા ખેલવા.
ઓ ભરા ભંડારે અન્નનો ડાળો ના જડે, ઓ ભરા પનિહારે પાવડું પાણી ના જડે, ખોડલ રૂઠે તોય ગોત્યો ના જડે, ખોડલ રૂઠે તોય ગોત્યો ના જડે, ગોત્યો ના જડે. એક દીવાની દિવેટે, એક દીવાની દિવેટે ખોડલ કરતી મારા કામ, દીવાની દિવેટે ખોડલ કરતી મારા કામ, રુદિયા મારા કુમારી જપુ તારા જા. જ્યો ઘણી યાદ એવી હોય છે, ઘણી યાદ એવી હોય છે, જે યાદ કરીને હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે, હોઠ હસી રે પડે, આંખ રડી રે પડે.
માતુ કોરટ ને કીર્તા
આવી જાઓ, આવી જાઓ બધા, આવી જાઓ ફટાફટ.
સમરથ તું સર કાર્ય મારું ખોડલ તું છે માને બા. એ હા ખોડલ, હા ખોડલ, હા ખોડલ.
આવો. 2 મહિના સુધી આપણે કાપોદરા પાસે જે કરમનાથ મહાદેવ મંદિર છે ને ત્યાં 2 મહિના સુધી રસોડું ચલાવ્યું હતું. એટલે જે લોકોને જરૂરિયાતમંદ હોય એ બધાને અમે દરરોજ, ત્યારે જ્યારે કોરોનાની શરૂઆત હતી ત્યારે 2 મહિના રસોડું ચલાવ્યું, 82 દિવસથી પણ વધારે, 3 મહિના આસપાસ. અને ત્યારે અમારા અરવિંદભાઈએ, એટલે કેમ કે બધાને ફોન કર્યા હતા ભાઈ, ત્યારે તો બધાના ધંધા બંધ હતા, કોને આપણે કહી શકીએ ભાઈ દાન આપો. ત્યારે અરવિંદભાઈએ મને 11,000 રૂપિયા રોકડા મોકલાવ્યા હતા. એ સમયમાં એકવાર જોરદાર તાળીઓથી વધાવો બાપા. કેમ કે મેં કીધું ને કે સચિનમાં ઘણા એવા મિત્રો છે કે ગમે ત્યારે ક્યાંક ફોન કરી આવો, કંઈ પ્રસંગ હોય તો અચૂક ક્યારેક ને ક્યારેક દાન આપતા હોય છે. ઘણું આપે બાર બીજનો ધણી, ઘણું આપે રામદેવજી મહારાજ બાપા. બાર બીજના ધણીની આરતી ઉતરતી હોય, એકવાર બધાને વિનંતી છે કે થોડીક વાર માટે બહેનો માથે ઓઢી લે અને ભાઈઓને વિનંતી છે કે પગમાં પહેરેલા બૂટ ચપ્પલ થોડીક વાર માટે શક્ય હોય તો કાઢી નાખજો, એવી આપ સૌને વિનંતી છે. કારણ કે બાર બીજના ધણીની આ આરતી ઉતારીએ છીએ અને ગવાય તો સાથે ગાજો, નહીતર હૃદયના ભાવથી અંતરના નાદથી એકવાર બાર બીજના ધણીને હૃદયના ભાવથી વિનંતી કરે, હે બાર બીજના ધણી, આજ આ સમર્પણ રેસિડેન્સીની અંદર આજે મારા ચોકમાં બધા છે, મારા શરીરમાં મારા ઘરમાં દુઃખ છે, તો તું ભાંગી દે ને તો આજ તારી આ માનતા હું પૂરી કરીશ બાપા. જો ભાઈ શ્રદ્ધા, વિશ્વાસ અને પ્રેમ હોય ને. બીજા એક રામ ભરોસે 2100 રૂપિયા આવશે, જોરદાર તાળીઓ તે બધા બાપા. જય ઘણું આપે બાર બીજનો ધણી. જો માનો ને તો ગંગા છે, બાકી વહેતું પાણી છે બાપા ગમે ત્યાં. એટલે જો તમને શ્રદ્ધા, વિશ્વાસ, પ્રેમ હોય, અમારા કામ કરે છે, તમારા કેમ ન કરે બાપા. તો હૃદયના ભાવથી અંતરના નાદથી આંખો બંધ કરીને બાર બીજના ધણીને યાદ કરજો અને આ આરતીને એકવાર સાથે ગાજો. તમને એકવાર અચૂક એમ થશે કે નહીં, બાર બીજનો ધણી આ કળિયુગની અંદર હજરા હજુર છે બાપા. જો એમ સંધ્યા સુમિરન આરતી અને ઝાલનો થયો જણકા, ઉતરે મારા પીરાની આરતી, એનો જગમાં જય જયકાર. ઉતરે એ મારા રામા પીરની આરતી, મારા વાલાનો જગમાં જય જયકાર. ગવાય તો સાથે ગાજો, પણ તાળીઓથી સાથ જરૂર આપજો. એવા મારા રામા પીરની ઉતારું તો આરતી,
એવા મારા રામા પીરની ઉતારો હરખે આરતી.
અજમલ ના કુમારની ઉતારું હરખ આરતી,
અજમલ રાકુંવરની ઉતારો હરખે આરતી.
એવા મારા રામા પીરની ઉતારું તો આરતી,
એવા મારા રામદેવ ઉતારો હરખે આરતી.
એ અજમલ ના કુમારની ઉતારું હરખ આરતી વાલા.
અજમલ રાકુંવરની ઉતારો હરખે આરતી.
સગુણા બેન ના વીરની ઉતારવી મારે આરતી,
સગુણાબાઈના વીરની ઉતારો હરખે આરતી.
લાસાબાઈ ના વીરની ઉતારું હરખ આરતી વાલા.
લાસાબાઈના વીરની ઉતારો હરખે આરતી.
અજમલ ના કુમારની ઉતારું મારે આરતી વાલા.
અજમલ રાકુંવરની ઉતારો હરખે આરતી.
એ આરતીની સો ભાઈ પાર ઓજી રે મારા રામા પિન આરતી ઓ તીની સો ભાઈ પાર ઓજી રે મારા રામા પિન આરતી.
વાઘણિયાના પીરની ઉતારો હરખે આરતી.
અજમલ ના કુંવરની ઉતારું હું તો આરતી,
અજમલ રાકુંવરની ઉતારો હરખે આરતી.
દુખિયા ના દાતારની ઉતારું હરખે આરતી,
દુખિયાના પીરની ઉતારું હરખે આરતી.
એવા મારા રામા પીરને ઉતારું તો આરતી વાલા.
એવા મારા રામા પીરની ઉતારું હરખે આરતી.
શેલડિયા પરિવાર ઉતારે પીરની આરતી વાલા.
શેલડિયા પરિવાર પીરની ઉતારે હરખે આરતી.
એ આરતી માલો બન હોય હોજીને મારા રામા પીરની આરતી વાલા. આરતી માલો બન હોય હોજીને મારા રામા પીરની આરતી.
રૂણી જાના રાયની ઉતારું હરખે આરતી.
ગાયો ના ગોવાળની ઉતારું તો આરતી વાલા.
ગાયોના ગોવાળની ઉતારું હરખે આરતી.
ડાલી બાયના વીરની ઉતારું તો આરતી વાલા.
ડાલીબાઈના વીરની ઉતારું તો આરતી.
હરજીના ભગવાનની ઉતારવી મારે આરતી વાલા.
હરજીના કુમારની ઉતારું હરખે આરતી.
સંતોના ભગવાનની ઉતારવી મારે આરતી વાલા.
સંતોના ભગવાનની ઉતારું હરખે આરતી.
દુખિયાના દાતારની ઉતારું હરખે આરતી.
દુખિયાના દાતારની ઉતારું હરખે આરતી.
સમર્પણના ભક્તો ઉતારે હરખે આરતી.
સંતોને ભક્તો પીરની ઉતારે હરખે આરતી.
એ આરતી માં સો પણ હોય હોજીને મારા રામા પીરની આરતી હે. આરતી માં લો પણ હોય હોજીને મારા રામા પીરની આરતી વાલા.
પીપળીના પીરની ઉતારું હરખે આરતી.
વાઘણિયાના પીરની ઉતારો હરખે આરતી.
વાઘણિયાના પીરની ઉતારું હરખે આરતી.
તોરણિયાના પીરની ઉતારો હરખે આરતી.
તોરણિયાના પીરની ઉતારું હરખે આરતી.
પીપળીના પીરની ઉતારો હરખે આરતી વાલા.
પીપળીના પીરની ઉતારું હરખે આરતી.
રણુજાના રાજની ઉતારો હરખે આરતી.
રણુજાના રાયની ઉતારું હરખે આરતી.
એવા મારા પીરની ઉતારવી મારે આરતી, એવા મારા રામા પીરની ઉતારો આરતી, એવા મારા રામા પીરની ઉતારવી મારે આરતી, એવા મારા રામા પીરની ઉતારો હરખિયા. બોલે રામદેવજી મહારાજની, વીરા વિરમદેવ વીરની.